ખેડૂતની એકવાર હાલત જોઈ લ્યો કે હું દશા હું છે ને.
એને હાવ બગડી ગયો.
હા.
એટલે હાવ બાકી ગયો.
ભાણવડ કે ભણગોરમાં કોક એક મરી તો ગયો બચારો મગફળીની લાલચમાં લાલચમાં. અમે હજી મરી એમ નથી એની ઘોણી.
મરવા જેવું થઈ ગયું ને.
હા, ખેડૂત ટૂંકો થઈ ગયો બચારો, ઓછી બુદ્ધિ નો કારણે. તો હવે મરે ને આપણે એકને
શું થયું? શું થયું? શું થયું ખેડૂતને?
ટૂંકો ખાઈને મરી ગયો બચારો.
ક્યાં ગળે?
હા, ભણગોર.
એટલે બધામાં લવો જ છે.
ભણગોર ભાણવડ બધું એવો જ છે.
હે ભાઈ,
હા, પણ અમને કોઈ મરે એમ નથી હજી.
આમ ખોરતા
આપણે એક માથે હોય બરોબર, આપણે એક માથે છે.
હું
એ તો ઉડી જાય આપણે નાખી દઈએ.
હે બે, નવું જ છે બધું.
બધું આવું જ ઘરતું ઘર.
હું તમારે કહેવાનું શું થાય આમાં? આમાં કઈ વર્ષે કઈ?
દવા પીવાનો વારો દવા પીવાનો વારો આવશે.
હે,
હા, ખબર નહીં કેમ ભાઈ ગઈ ઓલો.
પાણી નીકળે કે
ના ના, ઓલી નવી ની હેતુ પડી ગઈ લાગે.
આ ખેડૂતની હાલત એવી છે, તમે જોઈ લ્યો, બરોબર છે. અત્યારે ઓલરેડી રેકોર્ડિંગ ચાલુ છે, આમ જુઓ.
ધુઆ ધૂળ ઉડે.
હા, રોગી આપણે હું આમ ખુદ આમ કરું છું, આમ જોવો જોઈએ.
હા, ડમરું ઉડે ડમરું, ડમર ઉડે ડમર આમ.
આ ખેડૂત છે, આ એમને આ રણજીતભાઈ ચાપાભાઈ જરા ખેડૂત છે, એ ખુદ માલિકી છે. આ તો કામ કરવાવાળા છે. આમ જો, આમ જોઈ લ્યો. હા, આમ જુઓ, હાલત જુઓ એમની. આ બધી એની હાલત છે બધી. આ અહીં એમની જ વાડી છે, રણજીતસિંહ જાડેજાની વાડી છે. આમ જુઓ, આમ જુઓ. આજે હું ખુદ અહીંયા આવી ગયો. જોઈ લ્યો. આ માંડવીમાં શું લઈ લેવાનું છે, જોઈ લ્યો. તમારે વિચારવાનું બધું જોયું ને તમે બધું. આ ખેડૂતની હાલત. ખાલી પંખા ચાલુ કરીને બેસી જાવ ઓફિસમાં ને આમ આમ કરી નાખીને આમ કરી નાખીને. જોઈ લ્યો તમે બધું. આમ જુઓ, એમની બાલ બચ્ચાની હાલત જુઓ, ગડામાં પડ્યા છે. આમ જુઓ, આમ બધા જુઓ, આમ જુઓ.